મેન્ટેનન્સ કોર્પોરેશન કરશે.
મહાનગરપાલિકાની અંદર ટીપી કપાતની રૂએ પ્રાપ્ત થતા પ્લોટ એ કોર્પોરેશન હસ્તક હોય છે. તેમાં પ્રીકાસ્ટ વોલ કરવામાં આવતી હોય છે, તેની સાચવણી પણ કરવામાં આવતી હોય છે. પરંતુ કેટલેક ઠેકાણે કેટલાક લોકો દ્વારા દબાણ કરવામાં આવે છે અથવા તો તેની અંદર ડેબ્રિયસ નાખી દેવામાં આવતો હોય છે. પરિણામે કરોડોની રૂપિયાની કિંમતના પ્લોટોમાં ખર્ચો કરવો પડતો હોય છે. પરિણામે આવનાર સમયગાળા દરમિયાન સાયન્સ એન્ડ ટેકનોલોજીનો ઉપયોગ કરી આ પ્લોટોનો સર્વે ડ્રોનથી માધ્યમથી કરવામાં આવે. પરિણામે ત્યાં આગળ જો કોઈ દબાણ થયું હોય તો એનો પણ તરત ખ્યાલ આવે અને આ રીતે ટેકનોલોજીનો ઉપયોગ કરી જે કપાતમાં પ્રાપ્ત થતા જે પ્લોટો છે એનો સર્વે કરવામાં આવશે.
સર, કેટલો ખર્ચ થશે?
હાલમાં ડ્રોનનો ટેન્ડર પ્રક્રિયામાં છે, એટલે આવનાર સમયગાળા દરમિયાન એની સંપૂર્ણ માહિતી આપવામાં આવશે.
ऐसे ही अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।